અમદાવાદ શહેરનો.
નવે ચંદુડિયો રે રાવો શહેરનો. બોલા શેઠ જેની પાતા પાડતો રે રાવો શહેરનો.
અલા ચંદુ,
બધો આપણે ઘરાકો બેઠેલો છે અને આની બાજુ એક રામની નગરી છે શેઠ.
શું વાત કરો છો યાર? ઓહો, આ બાજુ છે.
આ બાજુ છે.
ઓહો,
શેઠ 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 શેઠ.
અલા ચંદુ,
અરે શેઠ,
અલા ચંદુ, આ શું છે યાર? શું આવી ગયું આ બધું?
ખબર નહીં છે રોણામાં હોય હું આવ્યું ખબર નહીં.
અલા, આ બાજુથી આવી ગયું. આમ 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 કરતું શું બેસી ગયું ઉપર? મૂકવાની હોય યાર.
તમે કીધું ખુરશી મૂક, હું ગણગા મૂકી દઉં.
અલા, ખુરશી મૂક એટલે બેસવા માટે મૂકવાની છે.
લો બેસી જાઓ.
અલા ચંદુ,
હા,
આ બેસ. અલા, સીધી મૂક ને ચંદુ.
સીધી નથી છે.
અલા, સીધી મૂકો યાર.
લો શેઠ,
અલા, આવું ના હોય ચંદુ યાર, આ બાજુ મૂકો.
સાચી કેમ છે? આ બાજુ.
હા, અલા ચંદુ, હા,
હા, શંકરીઓ શંકરીઓ.
એવું છે.
હા,
આ વ્હાઈટ આવા લાગે છે, શું શંકરિયા?
શંકરિયા તો બધા કલર આવશે.
એવું?
હા
એટલે આટલું જાડું ના હોય શંકરિયા યાર. હોતું હશે યાર ચંદુ.
શેઠ, મોસંબી છે મોસંબી.
હા, બોલો બોલો. એવું છે. અલા ચંદુ, આ શું છે યાર બધું?
ખુશી છે?
અલા, આ ડુંગળી કઈથી લઈને આવી ગયો તું?
ડુંગળી નહીં છે
તો પછી?
શેઠ.
હા, એવું છે.
બદામ છે બદામ.
અલા ચંદુ, બધા આવડી મોટી ના હોય યાર. જોવો ને કઈ સારો નાસ્તો જોવો.
શેઠ, કેળું છે કેળું.
એવું છે એમ ને?
હવ, ખાતર નથી નથી આપી ને એટલી જેણો જેણો છે.
સારું સારું, બરાબર બરાબર.
હવ,
ના ના, છોતરું બોતરું તો કાઢો યાર.
કેવું લાગ્યું છે?
સારું છે. અલા ચંદુ, આ ચાલો તમે બેસી જાઓ ને હવે થોડું. અલા ચંદુ, આ પગ નીચે રાખો યાર.
ખુરશી પર તો આ રીતે જ બેઠા છે.
અલા આ રીતે ના બેસાય યાર, તમે નોકર છો.
તમે શેઠ છો ને?
આ શેઠ બેસે આ રીતે યાર. ચંદુ પગ નીચે રાખો યાર. ચાલો આજનું પેપર જોઈ લો, શું છે સમાચારમાં?
શેઠ
હા
આપણે
અલા ચંદુ, અલા કોણ છે આ લોકો બધા એ લોકો?
હા. અરે ભાઈ, તમે કોણ છો?
અરે અમે મારવાડીના લાખો વણઝારો છીએ.
શેઠ, આ તો એમ નહીં, અમે તો એમ બાર વારથી લાખો વળજાય.
હા બોલો. અલા આખા હોય કે અડધા હોય, પણ તમે કોણ છો, શું કરો છો, શું ધંધો કરો છો, પૂછો ને.
અરે ભાઈ, તમે લાખો એક અડધા હોય, અમારે કોઈ લેવા દેવા નહીં, પણ તમે શું ધંધો કરો છો?
અમે મિશ્રીના વેપારી છીએ ચંદુ.
શેઠ, આ તો મચ્છરનો વેપાર કરે છે.
અલા ચંદુ, આ મચ્છર મચ્છર ના જોઈએ. ચલો આ લોકોને દૂર કરો.
એ ભાઈ, તમે ખસી જાઓ, મચ્છર વાળા ખસી જાઓ.
હો શેઠ, અમારા ગુજરાતમાં સાકર કહે અને અમારા મારવાડમાં મિશ્રી કે મિશ્રી.
હા,
ઓહો, એવું છે?
એવું.
સારું સારું સારું. અલા ચંદુ,
એમ કે તારે કે હા
શું કિંમત રાખી છે પૂછો ને અમને.
શેઠ રહી ગયા તો.
એવું છે?
હા,
અલા હોતું હશે.
ના ના, છોકરો કરે શેઠ, છોકરો.
સારું, માલ બાલ ચેક કરી લો અને કિંમત કરી લો. ચાલો
માલ તો કમ્પ્લીટ રહે છે.
સારું.
શું કિંમત રાખી ભાઈ?
એક ના સવા એક લાખ ને એક ના સવા બે લાખ.
એક ના સવા એક લાખ ને એક ના સવા બે લાખ.
ઓહો હો, શું વાત કરો છો ચંદુ?
હા, મોંઘું પડે છે.
એવું છે?
ઉઘરાણી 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 ઉઘરાણી
તમે બહુ ઉતાવળ કરો છો ચંદુ યાર, મારી વાત સાંભળતા નહીં યાર. અલા ચંદુ, એક કામ કરો ને, આપણી જોડે થોડા પૈસા પડ્યા છે, થોડા પૈસા આપણે શેઠાણીને બોલાવો ને, એ આવશે પૈસા લઈને.
ઉઘરાણી. હા બોલો, શું કહેવાનું?
આ ચંદુ, શેઠની શેઠાણી ચંદુની કાકી રૂપિયા લઈને જલ્દી આવો.
હા, ચંદુની શેઠાણી શેઠને કાજી રૂપિયા લઈને લાવો.
શું કે છે યાર તું? શેઠની શેઠાણી કીધું મેં, તારી શેઠાણી કઈ ગઈ?
તમે તમે કીધું એમને જ કીધું તું.
અલા ના હોય આવું યાર.
શેઠ તો બહુ ટાઈટ પડી છે સાલા.
ચાલો યાર તમે.
એ શેઠની શેઠાણી ચંદુની કાજી રૂપિયા લઈને લાવો.
મારે શિયાન થવાનું આવતી છું.
આવે છે તો શિવ રોતું નથી પાછું આપણો.
અલા ચંદુ, અલા શેઠાણી આવી ગયા.
શેઠાણી આવી જાય ને એટલે લેવા ગયો તો તમારું.
અલા તમે શું કરો છો આગળ યાર? એ મારી જોડે મોકલવાનો. અલા શેઠાણી, તમે ચંદુ જોડે શું કામ છે? આ મારી જોડે આવવાનું ડાયરેક્ટ યાર. આવી ગયા ડાયરેક્ટ ચંદુ જોડે. અલા ચંદુ,
શેઠ ધીમું બોલો, પેલું સીવું લોઈ જાય.
આ પૂછો ને શેઠાણીને, આપણે વાત થઈ હતી, પૈસા ને પૂછો.
શેઠાણી, શેઠને માલ લેવાનો છે તો થોડા પૈસા આવે તો આપો.
ચા એક રૂપિયો મેલ વાલી પૂછો.
શેઠ બહુ કમો છો તો શેઠાણીને મૂકવા નથી આપતા?
અલા ચંદુ, એમને પૂછો ને, એમના બાપને ઘરની થાપણ હોય તો પાછા આપી દઈશું આપણે.
તમારા બાપની કઈ થાપણ હોય ને એ આપો, પાછી આપી દેશે.
હા જો શેઠ આઈ રહેશે ફોન પામ શેઠ ડિસ્કો કરી દો.
એવું છે શેઠ,
હા ચંદુ બોલો.
થોડો ડિસ્કો કરવો પડે.
અલા એવું ના હોય યાર, પૈસા લેવાના આમાં શું ડિસ્કો આવે?
શેઠ, પૈસા કમાવા હોય તો ડિસ્કો કરવું પડે.
એવું છે, સારું થોડો કરી લઈએ.
હા,
ચાલો
હમણાં શિયાળની લગ્ન જ છે.
બધું જોડે રહે.
હે મારે પેટાવાળાની પેડાવું તું આ ધોતિયા વાળો મારી ગમતો નથી. હે તાન ધોતિયા બાબા દોચું પડ્યો રે, ધોતિયા વાળો મારી ગમતો નથી.
रुको जरा, सबर करो.
બજાઈએ પક્કા.
अपने वाला
મારે બખતરામપુરમાં ફરવા જોઈશે રે, તો કલાક નહીં લાગે.
ભલે ભલે. ભલે ભલે.
લાગે ચંદુને જોડે શોપિંગ કરવા જોઈશે રે, યા તારો ચણો યા નહીં આવે. તારો ગજો યા નહીં આવે.
તમારે ઠેલો શેઠ નહીં તમે
આવે.
અલા ચંદુ કેટલી વાર?
શેઠ લો ગણ, મેં તો ગણી લીધા.
હા જોઈ લો ને, ચાલો ગણીને આપી દો ને.
શેઠ,
હા
તમે ગણી દીધા તો નહીં.
અલા ચંદુ તમે ગણી લીધા છે બરાબર છે.
લો ભાઈ લખાભાઈ લો.
ઈકાને આપી દો, ઈકાને.